વધીને વાત કરીએ તો સરકારે બજેટ સત્ર પહેલા મંગળવારે સંસદમાં વિવિધ પક્ષોના લીડર્સ સાથે બેઠક બોલાવી છે. આ એક પરંપરાગત બેઠક છે જે દર વર્ષે બજેટ સત્ર પહેલા યોજાય છે. આ બેઠકમાં સરકાર રાજકીય પક્ષો સાથે સંસદમાં ઉઠાવવાના મુદ્દાઓ પર ચર્ચા કરે છે, તેમજ સરકાર તેમને તેમના એજન્ડા વિશે માહિતી આપે છે અને તેમનો સહયોગ માગે છે. લોકસભા ચૂંટણી પહેલા આ બજેટ સત્ર તારીખ એકત્રીસમી જાન્યુઆરીથી શરૂ થવાનું છે અને નવમી ફેબ્રુઆરીએ સમાપ્ત થવાનું છે. નાણામંત્રી નિર્મલા સીતારામન લોકસભા ચૂંટણી પહેલા વચગાળાનું બજેટ રજૂ કરશે. ચૂંટણી બાદ નવી સરકાર સંપૂર્ણ બજેટ રજૂ કરશે. બજેટ સત્રની શરૂઆત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધનથી થશે. ગયા વર્ષના બજેટમાં બજેટ સત્રમાં બે ભાગોનો સમાવેશ થતો હતો, જેમાં લોકસભા અને રાજ્યસભાના બંને માટે કુલ પચીસ બેઠકો હતી. દેશમાં જ્યારે લોકસભાની ચૂંટણી યોજાવાની હોય ત્યારે નાણામંત્રી વચગાળાનું બજેટ રજૂ કરે છે. આ બજેટ કોઈપણ મુશ્કેલી વિના દેશની અર્થવ્યવસ્થાને આગળ વધારવામાં મદદરૂપ થાય છે. આ બજેટ આખા વર્ષને બદલે આગામી નાણાકીય વર્ષના અમુક મહિનાઓને આવરી લે છે. આ બજેટ સુનિશ્ચિત કરે છે કે સરકાર દ્વારા ચલાવવામાં આવતા કાર્યક્રમો અથવા સેવાઓ કોઈપણ અવરોધ વિના ચાલુ રહે. આપણે જણાવી દઈએ કે આ બજેટમાં કોઈ નવી યોજનાની જાહેરાત કરવામાં આવી નથી. એમાં ભંડોળ માત્ર ચાલુ યોજનાઓ અથવા યોજનાઓ માટે ફાળવવામાં આવે છે. જો સરળ ભાષામાં સમજીએ તો એક આ એક કામ પ્રકારનું કામ ચલાઉ બજેટ છે. તે માત્ર બે મહિના માટે જ માન્ય છે, પરંતુ જો જરૂર પડે તો તેની માન્યતા વધારી શકાય છે. વચગાળાના બજેટનો હેતુ નવી સરકારને સુરક્ષિત સ્થિતિ પ્રદાન કરવાનો છે, જેથી તેની સારી શરૂઆત થઈ શકે.